આ જગ્યાએ મને સપનામાં માયા આવી હતી અને અહીંયા જ હોવી જોઈએ. કેદુની સપનામાં આવતી હતી, આજ તો છે ને કાઢી જ લઉં. ઓલા કૂવામાંથી ભૂત બહાર નીકળે ને એ પેલા કાઢી લઉં. અહીંયા જ છે. આય રે આય રે, અહીંયા જ માટલું લાગે છે. હા, આયરું આયરું માટલું. આમ તો જો હાસન જ છે. જ્યાં બાંધ્યું છે. આમ તો જો, આમ તો જો કેવું હોનું છે. હા, મારું સપનું હાસું પડ્યું. હવે તો હું રૂપિયા વાળી થઈ જઈશ. મૂકી દો, મૂકી દો. એ માં, એ બાપા, એ મને મારતા નહીં, એ મને મારતા નહીં, માર જેવું છે. એ રેવાય દો, રેવાય દો.
કાં બટા, કેમ ફડકીને ઉઠી એ?
સપનું હતું. એ બાપા, મને કેવું સપનું આવ્યું, બાપ રે, હું તો બી ગઈ. સમજો બાપુ, હું છે ને એ કૂવો હતો ને એની પાસે માયા કાઢવા ગઈ અને મેં ખોદ્યું ને તો અંદરથી માટલું નીકળ્યું અને માટલામાં આટલું બધું હોનું નીકળ્યું, હોનું. અને હું આમ હોનું કાઢીને જોઈતી હતી ને બરોબર, તા તો ભૂત આવ્યા અને ભૂત બધા થઈને હમણાં મને મારી નાખે. આમ તે ધારી ઉગામ્યું અને મારા ડોકું વાટે ને તા હું જાગી ગઈ.
હર હર.
વાહ બટા વાહ, શું કેસ, તને સપનામાં માયા આવી?
હા.
અરે બટા, તો તો આમ જો એ હારી વાત કહેવાય. આમ જો, પણ માયા તને સપનામાં ક્યાં આવી યાદ છે?
હા બા, એ જગ્યા મેં જોઈ, એ કુવા પાસે હું જ્યારે ત્યારે નીકળું છું.
નો હોય.
હા.
આમ જો બટા, એ માયા છે ને બીજા કાઢી જાય ને એ પેલા આપણે જઈને કાઢી આવી, પછી આપણે આ નરિયા વાળું મકાન છે ને એમાં ધાબા વાળું થઈ જશે.
એ બા, એટલું હોનું હોય ને તો ધાબા વાળું નહીં, મોટો બંગલો થઈ જાય, બંગલો.
હા તો આમ જો, હવે વાછીની ન જોવી, હાલો ગાય ગા જઈને કાઢી આવી.
એ પણ બા, ન્યા કણે નકરી માયા નહીં, ભૂત હોતન છે, કેટલા બધા છે એ ખબર છે? આપડા ત્રણેયના ડોકા વાટ નાખશે.
એ તારા બાપ સપનામાં આવે, હાસુકા કોઈ દી નો આવે. હાલો ગાય ગા.
હા તો હાલો હાલો માયા,
આ તો માયા કાઢી જ લેવી છે. હાલો ગાય ગા.
હાલો હાલો, ઈ ઓલો કૂવો છે ને અહીંયા કણે તી જગ્યા છે, હાલો બતાડું. હાલો હાલો બતાવું.
હા, ક્યાં સપનામાં માયા આવી હતી તું ખાલી બતાય ને.
એ બા, જો આજ કૂવો હતો અને આગળ જગ્યા છે ને ન્યા કણે હું માયા ખોદતી હતી.
હા તે કાંઈ વાંધો નહીં, હાલ આપણે આમ જો ખોદીને કાઢ લેવી, પછી પૈસા વાળા.
પણ બા, ભૂત નહીં આવે ને?
ઈ તારા બાપ સપનામાં આવે, હાસુકા નો આવે.
જો આ જગ્યાએ હું ખોદતી હતી અને આ જગ્યાએથી ને જ માયા નીકળી હતી.
આયા કાંઈ વાંધો નહીં.
હા, અહીંયા હતી માયા. ખોદો ખોદો, હમણાં નીકળવાની.
એ બટા આ કાંઈક છે.
હા, શું?
હા,
એ બાપા, આ કણ માયા હશે. ખોદો ખોદો,
અહીંયા કાંઈક હતું જો.
એ કાઢો.
અરે રે, નીકળી નીકળી નીકળી. અરે બાપ રે, બહુ ઊંડી છે હો. જો નીકળી.
હા, એ બા, હાસકા નીકળી.
અરે બાપ રે, આમાં તો માટલું નીકળ્યું.
એ એમાં હોનું હશે. કાઢો કાઢો, ખોલો ખોલો ખોલો. હા, ઈરું.
હવે તો આપણા પૈસા વાળા.
આમ તો જો,
એ બટા રાધડી, ત્યાં સારું કામ કર્યું હો.
અરે બાપ,
આમ તો જો, સારું કર્યું.
આ મને સપનું આવ્યું, સારું કર્યું ને.
આમ તો જો બટા, કેટલી બધી માયા. હવે તો આપણે પૈસા વાળા થઈ જઈશું.
હા હો, આમ તો જો, આનો હું હાર કરાવીશ.
બટા હાલો, કાંઈ કાંઈ કીરે લઈને વહી જઈ.
હા, એ બા, ભૂત આયા જો. હું કહેતી હતી ને.
એ બટા ભાગો.
એ બા, એ ભાગો, એ બાપા ભાગો, હઠાટ નકર મારી નાખ. એ બા, તમે કહેતા હતા ને કાંઈ હાસકા ભૂત ન આવે, સપનામાં જ આવે, આવ્યા ને કા?
આવો બટા, એ વાત તો હાચી, આયા તો ખરા. પણ આમ જો બટા, ઈ માયા છે ને આપણે જાવા દેવાની તો થાતી જ નથી. એક કામ કર, પોલીસ વાળાને ફોન કર તું.
એ બા, પોલીસ વાળાને ફોન કરી અને પોલીસ વાળા માયા કાઢવા આવે તો પોલીસ વાળા કાંઈ આપણને ન દે, એ બધું લઈ જાય.
પણ તારું બાપ પેલા છે ને પોલીસ વાળાને ફોન કરીને ત્યારે આપણે બોલી કરવાની કે સાંભળો સાહેબ, અમે તમને માયા દેખાડી છી, એમાં અડધી માયા તમારી અને અડધી માયા અમારી.
હા હો બા, એ વાત તમારી હાસી. આપણે આવી બોલી કરી તો એ દેવાના જ છે, ક્યાં જવાના?
હા,
રે હું તો ફોન કરી દઉં હઠ.
કાંઈ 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 કરી.
હલો, એ સાહેબ, હું ફતેપુરથી રાધા બોલું છું. એ તમે છે ને હઠ અમારા ગામમાં આવો. અમારા ગામનું પાધર છે ને, ત્યાં કુવા પાસે એક માયા નીકળી છે. માયા એટલે હોનું. હા, જમીનમાં ખાડો ગારીને અને છે ને એ તમને હું બતાડું, પણ છે ને અડધું હોનું અમારું અને અડધું હોનું તમારું. હા હા સાહેબ, આવો આવો, ભાગ પાડી લઈશું. એ હા, એ સાહેબ માની ગયા. એને કીધું કે અડધો ભાગ તમને દઈ દઈશું. હાલો હાલો, સાહેબ આવશે, આપણે આગળ જાવી. હાલો.
હાલો કાંઈ કામ થઈ ગયું.
ઘાયે ઘા જવા દે, ઘાયે ઘા જવા દે. એક સોડીનો ફોન આવ્યો, ફોનમાં કઈક બોલતી પણ સમજાણું નહીં. રાખતો રાખતો આ ઈ જ છોડી છે શું? હે, તે ફોન કર્યો તો?
હા સાહેબ, મેં જ ફોન કર્યો હતો.
તે શું હતું?
લે એ સાહેબ, તમને ફોનમાં બધી વાત તો કરી, તમે હાય પાડી અડધા ભાગની.
પણ ફોનમાં તું ગુણ ગુણ કરતી હતી, પછી મેં આ પાડી દીધી, મને હરખું સમજાણું નથી. વાતમાં શું છે? 2% 2% શું કરતી હતી?
એ સાહેબ રહ્યો, તમને ફરીથી કહું. એ સાહેબ, મને છે ને માયા સપનામાં આવી અને એ માયા રહીને ઓલો કૂવો છે ને એની પાસે છે, અને હું છે ને ખોદવા ગઈ હતી સપનામાં, અને પછી અમે હાસકા ગયા, સમજો. અને આ કણે આટલું બધું હોનું છે, માટલું નીકળે છે ને માટલામાં હોનું નીકળે, હાવ હાસું.
એ આ ગાંડી કયા ગામની છે?
આ સાહેબની જ છે સાહેબ.
એ ગાંડી થઈ ગયો શું અત્યારે? તારો માયા બાયા ક્યાંય હોય? ભૂત ભૂત હોય ખોટી?
એ સાહેબ, માયા છે ને ભૂતય છે, અને એ માયા કાઢીને એટલે બધાય ભૂત આવીને આપણને મારી નાખશે.
અમે પોલીસ વાળા સહી, અમારા નવરાઈ ન હોય, અમારા હો કામ હોય, ખોટો અમારો ટાઈમ બગાડીમાં, નકર હમણાં મહિલા પોલીસને લાવીશ અને ધોકાવશે. હવે ખોટા ફોન કરતી. આને કોને નંબર આપ્યો? કરતી નહીં કોઈ દી ફોન. હાલો,
એ પણ સાહેબ ખોટું નથી બોલતી, આ મારા બાપા હો વરાના છે, એમને પૂછો.
પણ સપનામાં આવી થોડું હાચું પડે.
પણ અમે હાસકા ગયા તા ને, અમે હાસકા ભૂતય જોયા ને માયાય જોઈ, મારા બાપા હારે હતા.
હા, હાસુ બોલે છે, આવડું માટલું છે.
હે, આ હો વાળા ડોહો થોડો ખોટું બોલે.
હા ને સાહેબ, તોય તમને એવું લાગતું હોય ને હું ખોટું બોલું છું, મારું ખોટું પડે ને તો અમને ત્રણે છે ને આજીવન જેલમાં પૂરી દેજો બસ.
હે, હા, માયા તો હોય, એ તો સાંભળ્યું તું કે માયા તો નીકળે છે જૂની, પણ આ ભૂત ભૂત એ બધું થોડુંક વધારે, પણ વાંધો નહીં.
હા
હવે જેલમાં પૂલવાનું કહે છે ને એટલે થોડું ખાસું થઈ છે. હે, આમ આગળ હાલ તો.
સાહેબ, આમ જો માયા કાઢો ને એટલે એમાંથી અડધો અડધો તમારો ભાગ છે હો.
હે
હા તો જ બતાવશું, નકર નહીં બતાવી કાબા.
રે, મેં વાત કરતા આવી.
હા જાઓ.
હે સાહેબ, તમને શું લાગે? આ માયા તો હશે, હાલો એ તો વાત તો હાસી હશે, પણ મારી દીકરી આ કે અડધો ભાગ દેવાનો,
સાહેબ, ભાગ બાગ કાંઈ દેવાનું ન હોય. એને કયો અમને એકદાન તો ખાલી માયા દેખાડ, પીછી બધું આપણું, એને કાંઈ દેવાનું નથી.
એ વાત હાસી. એકવાર માયા દેખાડ દે પછી ધમકી અડાડ દેવાની હોય. હે, ખબર ન પડવી જોઈએ. બરાબર, અત્યારે એવું જ રાખવાનું કે આપણે ભાગ દેવો જ છે. હું એ વાત કરી લઉં. વાહ સોરી વાહ, અહીંયા પેલા તો તને શાબાશી આપી છે. આવા તું સપના જો અને આ માયા ને માયા આહા કે આમ પ્યોર હોનું હોય છે ને?
હે સાહેબ, પિયોર જૂનવાડી વખતનું, પેલાનું.
હા તે હા ભાઈ, ડીલ ડન. તારે અમને માયા દેખાડવાની, અડધો ભાગ તારો અડધો અમારો, બરોબર?
બરોબર ને?
બરોબર.
પણ સાહેબ આમ જો, અહીંયા ભૂત નીકળે તો એને તમારે સંભાળવાના હો, અમને બીક લાગે.
એ ભૂત ભૂતમાં અમે નથી માનતા, તું તમ તારે ઉપાધિ કરીમાં, એને તો અમે ખીલા ધરવી દઈશ. હે ગાડી ચાલુ કર, બેસે થોડી ગાડીમાં. અને આમ જો જેમ બને ને એમ શોર્ટકટ રસ્તો કીજે, ગાયકા પગી જાવી.
હા સાહેબ, અહીંથી પાથરું જવા દો, અહીંયા કણે હીને આવશે ઈ કૂવો.
કૂવો, એ કૂવો તો આ જોવો પડશે.
હા.
મારો દીકરો એ કૂવો તો મેં કોઈ દી ભાર્યો નથી. જાવ દે ગાયકા.
એ સાહેબ જો, આ કૂવામાંથી ને ભૂત બારા નીકળે છે અને ઓયા કણે માયા છે અંદર.
રાખ રાખ હવે હાથ કૂવો.
હા, આ કૂવો સાહેબ.
આ લોકેશન તો નવી છે, અહીંયા તો અમે કોઈ દી આયા નથી. તો અહીંયા તને સપનું આવ્યું તું?
અહીંયા સપનું આવ્યું તું અને માયા અહીંયા જ છે. જો સામે ઓલું ખોદેલું દેખાય ને, ભૂતે પાછી દાટ દીધી છે, અહીંયા જ માયા નીકળે. આવડું મોટું માટલું હોનાનું ભરેલું છે.
પેલા ભૂતને જોવા દેતો. આ ભૂત ભૂત તો ક્યાંય છે નહીં.
સાહેબ ઈ તો ગાયબ થઈને નીકળે, અત્યારે થોડા દેખાય, એમાં પાણી ભર્યું છે.
<laughs> અમે હોય ને અહીંયા સકલું નો ફરકે, ભૂતને શું વાત કરે, ભૂતને ખીલા ધરબી દે.
તે કાંઈ વાંધો નહીં સાહેબ, તમે માયા કાઢો અને કાઢી લો, અમને અડધો ભાગ દઈ દેજો. બાબા
પણ પેલા દેખાડ તો ખરા, ક્યાં હે, ક્યાં ખોદવું આમાં?
હાલો હાલો હાલો.
હા મારી દીકરી હરખાઈ ગઈ હે,
જો અહીંયા કણે છે, અહીંયા અહીંયા અહીંયા.
અહીંયા જ છે.
હા હા, હું ખોદું?
હે તું એ મૂક દે, અમારું કામ હે, આગી જામ. પાકું અહીંયા જ છે ને, ખોટા ખાડા નો કરાવતી હો.
હા સાહેબ, પાકું અહીંયા છે. એ સાહેબ હાવ હાસુ કહું છું, અહીંયાથી જ માયા નીકળી હતી.
તો અહીંયા ખોદેલું તો છે જ તે.
હા તે ઈ પાછું દાટ દીધું હોય છે ઓલા ભૂતે, અમે તો માટલું કાઢ્યું હતું.
આ મારી દીકરી રહીને હરખાઈ ગઈ હે, પણ માયા જડે ને પછી આનો વારો હે તો જો કાંઈ દેવો જ નથી.
કાંઈ દેવું જ નથી.
આપણે ખોદવા મળો, હે ખોદવા મળો. અહીંયા હાલ, અહીંયા લે. પાકું છે ને અહીંયા જ છે.
સાહેબ પાકું છે, હું ખોટું કહું જ નહીં. હા સાહેબ, થોડુંક ઊંડું હરખું ખોદો, હરખું
શું નીકળ્યું?
કઈક નીકળ્યું.
કાઢ જોઈ બારું.
ઈદ મટકું હે સાહેબ.
અરે બાપ રે, હે તારું બાપા માટલું 5000 વરા પેલાનું છે.
તો છે ને.
તો આમાં હોનું કેવું હોય છે? એ ખોલતો આને, મને તો લાગે આમાં 100 કેરેટ હોનું હે. મેં મારી જિંદગીમાં કોઈ જ ન ભર્યું. <laughs> આખી જિંદગી રિશ્વત લેતો આટલા પૈસા ભેગા ન થાત. એક જ આ પ્યોર પ્યોર હોનું. એ બંધ કર દે, બંધ કરી દે, બંધ કરી દે.
છે ને જો જો નીકળ્યું. સાહેબ હાલો ભાગ પાડો ભાગ, અડધું અમારું ને અડધું તમારું. કા બા?
અડધું અમારું ને અડધું તમારું રે. હવે આ ભાગ પાડું ધોકો લાય તો તારે અડધો ભાગ જોતો હે.
હા સાહેબ, નતું કીધું પેલા ફોન કર્યો ત્યારે કે અડધો અડધો બે નો ભાગ.
હા એ તો વાત આપણે થઈ હતી. અહીંયા એક ઝાપટ ઠોકીને શેડા કાઢ નાખીશ.
કા સાહેબ?
અડધો ભાગની દીકરી થશે. આ માયા બાયા જોડે બધું સરકારનું હોય.
સાહેબ સપનામાં મને આવી હતી.
એ સપનામાં ભલે તને આવી હોય, મારી દીકરી રે સપનામાં કાલ તને તાજમહેલ આવી જાય, શું તાજમહેલ તને દઈ દેવો? એટલે આ લુખી કયા ગામની છે?
એ પણ સાહેબ અડધું ન જો થોડુંક તો દ્યો, અમને સપનું આવ્યું થોડુંક તો લાવો, અમને મળવો છે ને કાબા.
અરે થોડુંક શું તને અડવાઈ નહીં દેવી. એ હવે આને લેડીઝ પોલીસ લાયા નથી ને આને આને લઈને ઊંધી બાંધીને મારવી હતી, આનો ઘાઘરો જ તોડી નાખવો તો. પણ હવે શું થાય? હવે હવે નહીં થાય ને હું મોઢું જોવે સાચી ઉપર
નહીં દ્યો તમે?
લે સપના જવાનું બંધ કરી દે.
કઈ વાંધો સાહેબ, ભૂત નીકળશે ને તમને મારશે, જોઈજો લો.
એમ હોય ને અહીંયા ભૂત તો શું, ભૂતનો બાપોય નો આવે. અમે ભૂતને ખીલા ધરબી દે. તું વેચી નહીં થાય.
કઈ વાંધો નહીં. એ ભૂત, એ તમારી માયા કાઢી લીધી, હઠ બહાર નીકળો અને આ સાહેબને મારો. હાલો બા, હાલો ભાગી જઈએ આપણે.
એક કામ કર, કુવામાં પડીને ટોકરો બાંધ દે. ભાઈ આપણે ભાગ પડી, ભાઈ જાઓ, આપણા સરકારને નથી દેવાનું, આપણે એનું મારે અડધું બધાયનું. હાઈટ આઈને ભાગ પડ્યો હરખે હરખા. બધું બારું કાઢ, બધું બારું કાઢ. અરે બાપરે, આપણે પૈસા વાળા થઈ ગયા, પૈસા વાળા, પૈસા વાળા. ઓય બાબા.